નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. દાહોદ શહેરના માણેક ચોક અને સ્ટેશન રોડ ચાર થાંભલા સુધીના ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં નગરજનોને અડચણરૂપ આડેધડ પાર્કિંગ કરેલા વાહનોને ડિટેન કરીને વાહન ચાલકોને મેમા આપવામાં આવ્યા હતા. દાહોદ ડીવાયએસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવનિયુક્ત પીએસઆઈ આર કે ઘારઘડિયા દ્વારા ટ્રાફિક નિયમનને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ ડ્રાઈવ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. દાહોદ સ્માર્ટ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે દાહોદની સ્માર્ટ જનતા ટ્રાફિક નિયમોનું પાલન કરે, જેમાં ટુ વ્હીલર વાહન ચાલક હેલ્મેટ પહેરીને ડ્રાઇવિંગ કરે અને ફોર વ્હીલ વાહન ચાલક સીટ બેલ્ટ પહેરીને પોતાનું આત્મરક્ષણ કરે તો અકસ્માતનું પ્રમાણ ઓછું થાય, તે આશયથી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી અને આડેધડ પાર્કિંગ કરેલા વાહનોના માલિકોને મેમા પણ આપવામાં આવ્યા હતા.
હવે ખાસ કરીને અમારા ડીએસપી સાહેબ અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટનો આશય એ છે કે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો, હેલ્મેટ નથી પહેરતા તેવા વાહન ચાલકો, સીટ બેલ્ટ નથી દેવા બાંધતા એવા વાહન ચાલકોને દંડ કરવા કે જેથી કરીને એમનામાં ટ્રાફિકના પાલનો કરવાની ટેવ પડે અને અકસ્માતના બનાવ ના બને, એ અંગે ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ છે. ડીએસપી સાહેબની સૂચના મુજબ ડ્રાઈવ રાખેલ છે અમે એમના માર્ગદર્શન હેઠળ, કે જેથી કરી જનતાને પણ રોડ રસ્તા ઉપર જવા આવવામાં રાહદારીઓને કોઈ તકલીફ ના પડે અને જનતામાં ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવે એવો ખાસ અમારો ઉદ્દેશ છે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.